રાજુલાના નવી માંડરડી ગામે દીપડો કૂવામાં ખાબક્યો. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાનું રેસ્ક્યુ કરાયું. નવી માંડરડી ગામે ધાતરડી નદીના કાંઠે વાડી વિસ્તારમાં દીપડો ખુલ્લા કૂવામાં ખાબક્યો હતો. આ ઘટનાની જાણ વન વિભાગને થતાં આરએફઓ યોગરાજસિંહ રાઠોડ સહિત વન વિભાગ સ્ટાફગણ ઘટના સ્થળે દોડી જઈ દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી. રાજુલા વન વિભાગે ભારે જહેમત બાદ દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી, જેથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.